નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે વડોદરા રેન્જના આઈજીપી સંદીપ સિંઘના હસ્તે તેરા પુષ્પકાર્પણ કાર્યક્રમ હેઠળ જિલ્લામાંથી ગુમ થયેલા મોબાઈલ ફોન મૂળ માલિકને પરત આપવાનો કાર્યક્રમ તાલુકા એલસીબી કચેરી ખાતે યોજવામાં આવ્યો હતો કે જેમાં ચાલુ વર્ષે ગુમ થયેલ ખોવાઈ ગયેલ અને ચોરાઈ ગયેલ એકસો સિત્તેર જેટલા મોબાઈલ ફોન એલસીબી પોલીસ અને નર્મદા પોલીસે શોધી કાઢી મૂળ માલિકને પરત કરતા લાભાર્થીઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું જિલ્લા પોલીસ વડા પ્રશાંત નર્મદા જિલ્લાની ચાલુ વર્ષની કામગીરીની માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં એકસો સિત્તેર જેટલા એન્ડ્રોઈડ મોબાઈલ મૂળ માલિકોને પરત કર્યા છે કે જેની કુલ કિંમત પચીસ લાખ જેટલી થવા જાય છે આ વર્ષમાં પાંચ અનલિમિટેડ ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા છે ત્યારે વડોદરા રેન્જના આઈજીપી સંદીપસિંઘે જણાવ્યું હતું કે તો જ ક્વાર્પણ કાર્યક્રમ ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષથી તમામ જિલ્લાઓમાં કરવામાં આવી રહ્યો છે ગુજરાત સરકારની અને પોલીસની આ પહેલ છે કે કોઈ પણ કિંમતી વસ્તુ ચોરાઈ જાય તો તેને શોધી આપવી અને મૂળ માલિકને પરત કરવાના અભિગમની ચર્ચા ગુજરાતમાં અને દેશભરમાં થઈ રહી છે કોર્ટની પરમિશન વગર કરોડો રૂપિયાના ચોરાયેલા ગુમ થયેલા મોબાઈલ મૂળ માલિકને પરત કરવામાં ગુજરાત અગ્રેસર રહ્યું છે નર્મદા પોલીસની સારી કામગીરી બદલ નર્મદા પોલીસને અભિનંદન પાઠવ્યા હતા આ કાર્યક્રમમાં પ્રજાનો સાથ સહકાર પણ સારી રીતે મળી તો હોય છે ત્યારે પોલીસ દ્વારા માત્ર મોબાઈલ જ નહીં પણ ટુ વ્હીલર ફોર વ્હીલ અને ટ્રક પણ સીધા મૂળ માલિકને પરત કરવામાં આવી રહ્યા છે તેમણે સમગ્ર દેશમાં પોલીસની આ સારી કામગીરી ચર્ચાનો વિષય બની હોવાનું જણાવ્યું હતું આ પ્રસંગે લાભાર્થી ઉત્તમ મહેતા સહિત અન્ય સ્થાનિક લાભાર્થીઓએ પોતાનો મોબાઈલ પરત મેળવવા બદલ નર્મદા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે જિલ્લાના પોલીસ વાળા લોકેશ યાદવ

માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત માન્ય ગૃહ રાજ્ય મંત્રી શ્રી ગુજરાત સરકાર અને માન્ય ડીજીપી શ્રી ની સૂચનાઓથી એક એક એવી પહેલ પોલીસ દ્વારા કરવામાં આવી છે કે જેમાં અમારા જે નાગરિકો છે એ લોકોની કોઈ પણ કિંમતી વસ્તુ ખોવાઈ જાય કે ચોરી થઈ જાય એમાં પોલીસ પ્રોએક્ટિવ રોલ બજાવીને એને શોધવાની કામગીરી કરે છે એના ભાગરૂપે આજે રાજપીપલા ખાતે નર્મદા પોલીસ દ્વારા છેલ્લા ચાર પાંચ મહિનાથી જે સાતેક જેટલા મોબાઈલની તંત્રી યા ચોરી કી ગુમ થઈ ગયા હતા એને શોધીને અને આજે એ લોકોના માલિકને પરત કરવામાં આવ્યા છે એમાં ભાગ લેવાનો મને અવસર મળ્યા છે એના માટે હું નર્મદા પોલીસ અને ખાસ કરીને નમદા એસપી સાહેબને આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં લોકો પોતાના માલ સમાનને ખૂબ કાળજીપૂર્વક રાખે એ આપના માધ્યમથી આહવાન પણ કરું છું અને જો કોઈ સંજોગોમાં ખોવાઈ જાય તો એ લોકો

ચોરાઈ જાય અથવા એ લોકો ભૂલી જાય ગુમ થઈ જાય એને શોધવાનું અને એના મૂળ માલિકને એ પરત કરવાનું જે અભિગમ છે એની ચર્ચા મને કહેતા ખૂબ આનંદ થાય છે કે અમારી જે દર મહિના દર મહિને અમારી ટ્રાઇમ કોન્ફરન્સ જે માન્ય ડીજીપી શ્રી છે ગુજરાત રાજ્યના એના અધ્યક્ષ સ્થાને થાય છે એમાં પંદર વીસ મુદ્દાઓની ચર્ચા થાય છે અને એમાં એક મુદ્દા આ પણ છે કે કયા રેન્જમાં કયા જિલ્લાઓમાં કેટલા તેરા તૂટકો અર્પણ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું અને કેટલા રૂપિયાના મુદ્દા માલ આપને પરત કર્યા છે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે એકબીજા રેન્જમાં એકબીજા જિલ્લાઓમાં ખૂબ સારી હરીફાઈ ચાલી રહી છે આપણે મેક્સિમમ લોકોને આ સેવા પાડી પૂરી પાડી શકીએ એના માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે આ ફક્ત મોબાઈલ નહીં પોલીસ દ્વારા ટુ વ્હીલર ફોર વ્હીલર ઇવન ટ્રક સુધીના મુદ્દામાં પરત કરવામાં આવી રહ્યા છે કિંમતી વસ્તુઓ જે કોઈ ચેન સ્નેચિંગના માધ્યમથી કે કોઈ ઘરમાં ઘરફોડ થઈ જાય અને એમાં જતી રહે એ પણ કોર્ટમાંથી ઓર્ડર લઈને પરત કરવામાં આવી રહ્યા છે ખરેખર આ જે પોલીસની પહેલ છે ગુજરાત પોલીસની પહેલ છે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આ આખા દેશમાં અત્યારે ચર્ચાના વિષય બન્યા છે આ ગુજરાતમાં જે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે સરકારની ઈચ્છાશક્તિથી જે કામ કરવામાં આવી રહ્યા છે અને જે પબ્લિકથી અમને એ કમ્યુનિટી પોલીસિંગના ભાગરૂપે જે સપોર્ટ મળી રહ્યા છે એના માટે હું જિલ્લાના એસપી સાહેબને એલસીબીને એએસપી રાજપીપલાને દિલથી અભિનંદન આપું છું રાજપીપળા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ